Hi, hello, hi, hello, કેમ છો? ચલો, આજે આપણે એક એક્ટિવિટી કરવાની છે. આ બે પાસા છે. આ પાસાને શું કરવાનું તમારે? આમ ફેંકવાના. ચલો, કયા કેટલા છે દેવો જો. આ પાસા પર કેટલા લખેલા છે?
છગડો ને એકડો.
છ. હા, છગડો અને એકડો. તો તમારે અહીંથી છ લેવાના અને પછી શું લેવાનું? આપણે વત્તાની નિશાની મૂકવાની. શું મૂકવાની?
એકડાની
મૂકવાની. ચલો, હવે કેટલા લેવાના? એક. અહીંયા એક લેવાના. ચલો, વાંચો જોઈ. છ વત્તા એક, બરાબર? પછી બરાબરની નિશાની લગાવવાની, બરાબર? ચલો, હવે તમારે ગણવાનો. છ માં એક ઉમેરીએ તો કેટલા થાય? સાત. તો સાતડો શોધીને તમારે મૂકવાનો છે. વેઢાની મદદથી ગણવાનો. હા, મૂકો. ચલો, શાબાશ. આવી રીતે આપણે એક્ટિવિટી કરવાની છે, બરાબર? એટલે મૂલ્યાંકન પણ થઈ જશે. ચલો, હવે આવશે વિરાજભાઈ. વિરાજભાઈ, પાસો ફેંકો બેટા. આ લઈ લેવાનું, આ આ બે જ લઈ લેવાનું ખાલી, બીજું એમને એમ રહેવા દેવાનું. ચલો, ફેંકો પાસો. બંને ફેંકવાના બેટા એક સાથે. સરસ. ચલો, કેટલા આવ્યા?
છ ને છ.
છ. બે, છ વત્તા છ એવું બોલવાનું.
છ
ચલો, આમાંથી છ શોધો.
છ છ
છ, પછી બીજો છ તો અહીં મૂકવાનો.
છ છ
આ રહ્યો, એ રહ્યો. હમ છ વત્તા છ, પછી આ બરાબર અહીં મૂકવાનું, બરાબર? ચલો, હવે ગણો. છ માં છ ઉમેરો બેટા.
બાર.
બાર. અરે વાહ, શાબાશ. બાર શોધો. શાબાશ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આવશે જયેશભાઈ. એ લઈ લો બેટા, જયલા, એ લઈ લે. ચલો, પાછો ફેંકો. શાબાશ, વેરી ગુડ. કેટલા પડ્યા? સાત અને પાંચ.
સાત અને પાંચ.
પાંચ. સાત વત્તા પાંચ, એમ એમ તમારી સંખ્યા બનાવવાની. બનાવો પેલા સાત ને પાંચ લઈ લો. સાત વત્તા પાંચ અથવા પાંચ અથવા સાત પણ ચાલે.
એક.
કઈ મૂકવાનું?
અહીંયા.
અહીં મૂકવાનું. અહીં સાત વત્તા પાંચ. એને ગણવાની ઉતાવળ છે. સા અને બરાબર આમ સીધું કરવાનું બેટા, તૂટી ગયેલું છે ને એટલે. પાંચ ઉમેરો. સાતમાં પાંચ જ ઉમેરવાના છે. સાત પછી ગણો. ચલો, બધાય ગણવાનું છે, પછી બોલવાનું નથી, પણ ગણવાનું તો બધાય જ છે. કેટલા છે બેટા? બાર. સરસ, વેરી ગુડ.
સરસ, વેરી ગુડ. જો સાત વત્તા પાંચ બરાબર બાર. કેટલો જવાબ આવ્યો? બાર. સરસ. જો સરવાળો કરવાનો થાય તો ટૂંકી રીતે શીખવ, ટૂંકી રીત મેં શીખવાડી ને એ રીતે ગણવાનું. જો સાત વત્તા પાંચ, તો પાંચ આંગળી ઊંચી કરો બધા. ચલો, જો હું ફટાફટ કેવી રીતે સરવાળો થાય એ બતાવું. હવે સાત પછી ગણો. ચલો, એ આંગળી ગણો. સાત પછી બાર, બાર કેટલા થયા? બાર. બસ આવી રીતે દાખલો ગણવાનો છે. ચલો, હવે કોણ આવશે? ચલો, હવે પાર્થભાઈ આવે છે. પાર્થભાઈ પાસો ફેંકો બેટા. ચલો ચલો, પાંચ અને સાત. પાંચ વત્તા સાત, સંખ્યા બનાવો પેલા. સાત આમ રાખો ને, આમ. પાંચ વત્તા સાત. ચલો, હવે પાંચ આંગળી આમ કરો અને સાત પછી ગણો. સાત પછી ગણો. આઠ,
દસ, અગિયાર, બાર,
બોલવાનું નહીં.
અગિયાર,
બાર. સરસ. જો એવી રીતે ગણવાનો થઈ ગયો ને? પાંચ વત્તા સાત બરાબર પાંચ. જે ઓછું હોય ને એટલી આંગળી ઊંચી કરવાની, પછી એના પછી ગણવાનું. રેડી? ચલો, ક્લેપ કરો પાર્થ માટે. ચલો, હવે રિદ્ધિબેન આવશે. ચલો, હવે રિદ્ધિબેન આવે. રિદ્ધિબેન પાછો ફેંકો બેટા. હા ના રિદ્ધિબેન, હા સરસ.
દસ ને ત્રણ.
હા, દસ વત્તા ત્રણ બનાવો. ચલો, દસ વત્તા ત્રણ. અહીં અહીંયા મૂકવાનું બેટા, આટલા બધા નહીં, અહીંયા મૂકવાનું. ત્રણ, ત્રણ કઈ મૂકવાના? હા સરસ. ચલો, દસમાં ત્રણ ઉમેરો.
બે બે બે
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બધાને ખબર છે મને. દસ ને ત્રણ કેટલા થાય રિદ્ધિબેન?
તેર.
તેર. સરસ, મૂકો. ચલો તેર. દસ ને ત્રણ તેર.
દસ ને ત્રણ
બોલવાનું નહીં, એ તો ભૂલ થાય ભાઈ.
તમારું નહીં બોલતા.
હવે સાચું એને ઉતાવળ કરે ને બેટા, ઉતાવળ નહીં કરે. તેર કેમ થાય? હા, તો પેલા એકડો મૂકવાનો ને પછી તગડો મૂકવાનો. તગડો પેલા મૂકીએ તો શું બની જાય? એકત્રીસ. રીતિબેન સરસ. રીતિ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, આદિત્ય આવે પછી હિમેશનો વારો. ચલો આદિત્યભાઈ પાછો ફેંકો. નવ ને છ. ચલો લખો, નવ વત્તા છ. નવ વત્તા છ. સરસ. ચલો છ મૂકો હવે. સરસ, વેરી ગુડ. ચલો હવે છ આંગળી આમ કરો, પછી નવ પછી ગણો.
નવ પછી દસ, અગિયાર, તેર, ચૌદ,
દસ. અને પેલી પેલા હાથની એક આંગળી ખરી ને હજુ?
આઠ, પંદર, પંદર, પંદર,
હમ કેટલા થયા? પંદર. મૂકો, ચલો પંદર.
એક પાછળ પંદર,
હા, મૂકો, મૂકવાનું તમારે.
એક,
સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હિમેશ આવી જાઓ બેટા. ચલો હિમેશ, પાસા ફેંકો બેટા. લો. ઓહો હો ઓહ, જબરા ફેંકે છે ને ભાઈ તું તો. ફરી ફેંક, ધીમે રહીને ફેંકવાના. ચલો સાત અને પાંચ. સાત વત્તા પાંચ બનાવો સંખ્યા. ચલો સાત, સરસ, પાંચ, સરસ. ચલો સાતમાં પાંચ ઉમેરો બેટા. ચલો પાંચ આંગળી આમ કરી અને સાત પછી ગણો. દરેકે ગણવાનું છે પણ બોલવાનું નથી. બોલો બેટા, કેટલા થયા? બાર. વેરી ગુડ, શાબાશ, સરસ. ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. આ આ બરાબર છે ને બેટા? અહીંયા મૂકવાનું જો આમ તો મસ્ત લાગે. જો સાત વત્તા પાંચ બરાબર બાર. સરસ. ચલો જાઓ, ઐશ્વર્યાબેન આવશે હવે. આ લઈ લેવાનું બેટા, વારો પતી જાય ને એટલે લઈ લેવાનું. ચલો ઐશ્વર્યાબેન પાસા ફેંકો બેટા. ચલો દસ ને પાંચ. દસ વત્તા પાંચ. સરસ. ચલો ઉમેરો, દસમાં પાંચ ઉમેરો. પંદર. સરસ, મૂકો પંદર. ચલો શાબાશ, ક્લેપ કરો ભાઈ ઐશ્વર્યા માટે. ચલો બોલો જોઈ, દસ વત્તા પાંચ બરાબર પંદર.
દસ પાંચ બરાબર પંદર.
વેરી ગુડ, સરસ. જાઓ. ચલો હવે રિતિકભાઈ છે. રિતિકભાઈ પાસો ફેંકો બેટા. સાત અને ચાર. ચલો સાત વત્તા ચાર, સાતડો શોધો. આને મૂકી દેવાના હવે. વત્તા ચાર. સરસ. ચલો હવે ચાર આંગળી આમ ઊંચી કરો, મને બતાવો. ચલો પેલા, ચલો સાત પછી ગણો હવે. આઠ,
અગિયાર, અગિયાર,
અગિયાર. ચલો મૂકો. વાદળી કલરનો હશે બેટા, પીળો નહીં હોય. ચલો બોલો છે બધા, શું લખ્યું?
બે, અગિયાર, સાત
એવું નહીં, આખો દાખલો વાંચો હવે.
બરાબર અગિયાર.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ રિતિક માટે. ચલો પાસા ફેંકો. ચેતનભાઈ પાસો ફેંકો. નીચે પાડો ને બેટા. ચલો ફરી અહીંયા અહીંયા ફેંકવાનું વચ્ચે. ચલો સાત ને ચાર એનું એ જ આવ્યું. ફરી બીજો ફેંક આપણે. હમણાં આપણે તો ગણ્યો દાખલો.
એમનો ફરજ
ચલો છ વત્તા ચાર.
છ વત્તા ચાર વત્તા અગિયાર.
છ બોલવાનું નહીં કોઈ, હા, જેમ ગણે એમ ગણવા દેવાનું. છ વત્તા ચાર. ચલો છ પછી ગણો.
સાત, નવ, દસ.
કેટલા છે બેટા? કોઈએ બોલવાનું નહીં.
નહીં.
કેટલા થયા બેટા? દસ. મૂકો. ચલો જોરથી બોલવાનું, તમને સંભળાય ભાઈ બોલે. જો ધીમું ધીમું બોલે. ચલો બોલો હવે સંખ્યા વાંચો, આખી સંખ્યા વાંચો.
છ વત્તા ચાર બરાબર દસ.
સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો બધાય, ક્લેપ કરો. ચલો હવે આવ્યા છે હિમાંશી બેન.
હિંમત.
હિમાંશી પાસો ફેંકો બેટા, ધીમે રહીને ફેંકજો.
એક આયલો.
ચલો આઠ ને એક, આઠ વત્તા એક મૂકો. ચલો હાવ હેલું છે, બોલવાનું નહીં,
બેન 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 બેન.
હેલું છે ને.
હેલો આયુ.
આઠ વત્તા એક. આટલો કેવું મૂકવાનું બેટા? સીધો મૂકો, જેવું તેવું ના ચાલે. હા એમ સરસ. આઠમાં એક ઉમેર, આઠ ને એક નવ. કેટલું સહેલું છે. સરસ. ચલો થયા ને? ચલો વાંચો હવે વિરાજ.
આઠ વત્તા એક બરાબર નવ.
અરે વાહ, ટેબરિયાઓ સરસ. ચલો તાળી પાડો બધા પોતપોતાના માટે.
દસ.